અહીંયા પધારેલ આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને મારા વાલા યુવા મિત્રો, વડીલો અને પાછળ બેઠા બહેનો. ખરેખર બહેનોને અહીંયા આગળ જગ્યા આપવી જોઈએ, પણ આપણે ઉતાવળમાં ભૂલી ગયા. તો અત્યારે હું પહેલી વાર મારી સ્પીચ આપું છું, તો મને થોડું ગભરામણ થાય છે. એમ જે લોકો આપણી પાર્ટીમાં પહેલી વાર જોડાતા હશે, એમને પણ ભાજપથી ડર લાગતો હશે, પણ એ ડર બધો દૂર કરી અને જાહેરમાં કટ્ટર રીતે એમનો વિરોધ કરી અને સમાજ સેવામાં જોતરાઈએ. તો આજે આપણે અહીંયા કેમ ભેગા થયા છે? આજે આપણે સમાજનો એક અવાજ બનવું છે અને અવાજ બની આપણે આપણા સમાજને બચાવવાનું છે, જેથી કરીને આપણે આપણી પેઢીઓને કંઈક આપી શકીએ. અને કોનાથી બચાવવાનું છે? અંગ્રેજોને તો આપણા પૂર્વજોએ ભગાડ્યા હતા, પણ હવે આપણો વારો છે, આપણે ભાજપને ભગાડવાનું છે. તો મિત્રો, આ ભાજપ એટલે ડબલ એન્જિનની સરકાર, અને ડબલ એન્જિનની સરકાર એટલે ડબલ સ્પીડે ભ્રષ્ટાચાર, ડબલ સ્પીડે બેરોજગારી, ડબલ સ્પીડે મોંઘવારી, ડબલ સ્પીડે ખોટા એફઆઈઆર કરવા, ડબલ સ્પીડે ટેક્સ નાખવો, ડબલ સ્પીડે ગુનાખોરી. ગુનાખોરીનું તમે સ્તર તો જુઓ, અમદાવાદમાં હમણાં એક સ્કૂલમાં 8મા ધોરણના છોકરાએ 10મા ધોરણના છોકરાનું ચાકુ મારીને મર્ડર કર્યું. આ છે ભાજપના રાજમાં થતી ગુનાખોરી, આ છે ભાજપ સરકારનો વિકાસ અને આ છે ડબલ એન્જિનની સરકાર. એટલે મિત્રો, આપણે આપણા સમાજને બચાવવું હશે તો આપણે આગળ આવવું પડશે. અને આ ભાજપ વાળાઓને જરા પણ શરમ આવતી નથી. બિચારા ગરીબોના હકનું અનાજ, ગરીબોના હકની પાયાની સુવિધાઓ, જેવી કે સંડાસ બાથરૂમ પણ ખાઈ જાય છે. તો આવતા વર્ષોમાં જો એમના હાથમાં સત્તા રહેશે તો શું બાકી નહીં રાખે? આ ભાજપ સરકાર જુઓ તમે, અત્યારે બચુ ખાબડે ભાજપના ખાડા કરી નાખ્યા.
જ્યારે ભ્રષ્ટાચાર કે કૌભાંડ કરવા વાળા જેલની બહાર છે અને બહાર પાડવા વાળા જેલની અંદર છે. આ છે ભાજપ સરકાર અને આ છે ભાજપ સરકારની દાદાગીરી. એટલે મિત્રો, ભાજપ સરકાર, ભાજપ પાર્ટી એ Political પાર્ટી નથી, એ ધારાસભ્ય અને સાંસદની ખરીદ વેચાણ સંઘ પાર્ટી છે. એટલે આ એક ભરપૂર ભ્રષ્ટાચાર ચાલે છે અને પબ્લિકને બહુ ગેરમાર્ગે દોરે છે. એટલે મિત્રો, આમ આદમી પાર્ટી ના તમે ઉમેદવાર જુઓ, જ્યારે ચૂંટણી સ્વચ્છ છબી ધરાવતા ઉમેદવારોને પસંદ કરે છે. અને આપણે પણ આપણા સમાજને આગળ લાવવું હશે તો આપણા કામમાં વિકાસના કાર્યો કરી શકે એવો ઉમેદવાર પસંદ કરો. વિકાસના કાર્યો કરી શકે, પાયાની સુવિધાઓ કરે, ગામને એક મજબૂત બનાવી શકે એવો ઉમેદવાર પસંદ કરો. બાકી ઢીલા પૂચાનું કામ જ નહીં. એટલે મિત્રો, આપણે ગામડે ગામડેથી Chaitar Vasava અને Gopal italiya જેવા યુવાઓએ બહાર આવવું પડશે. આ ડર દૂર કરીને બહાર. અને મિત્રો, આપણે હવે માર્કેટમાં એક નવા પ્રકારનું ઝાડુ બહાર આવ્યું છે. આમ આદમી પાર્ટી અને કેજરીવાલ નામનું ઝાડુ બહાર આવ્યું છે. તો બધાએ એ ઝાડુ લઈને આ સમાજ, આ દેશને બચાવવો હશે તો કામે લાગવું પડશે. બોલો, બધા આગળ આવશો ને? ભાજપનો ડર દૂર કરશો ને? ઝાડુ હાથમાં લેશો ને? તો આજે આપણે આ મંચ પર રહી એક પ્રતિજ્ઞા લઈએ, આ ઝાડુ લઈ ગુજરાતના ખૂણે ખૂણે સુધી પહોંચાડીએ અને આપણે ગુજરાતની સાફ સફાઈમાં એવા જોતરાઈએ, એવા જોતરાઈએ, એવા જોતરાઈએ કે ભાજપનું એક પણ ફૂલ રહેવું જોઈએ નહીં. ગુજરાત એકદમ સાફ સફાઈ થઈ જવી જોઈએ. આ બીડો આપણે બધાએ ઉપાડવાનું છે. બોલો, ઉપાડશો ને? શાબાશ, શાબાશ. તો અહીંયા આમ આદમી પાર્ટીના આ હોદ્દેદારોએ આ એક યુવા ચહેરાને બોલવાની આટલી તક આપી એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માની હું અહીંયા વિરામ લઉં છું. ભારત માતા કી, ભારત માતા કી.